આપણે બધા રામાયણના પ્રસંગો તો ઘણી વખત સાંભળ્યા હશે. રામાયણમાં જ્યારે રામ ભગવાન સીતાની શોધ માટે લંકા જવા માટે રામ સેતુ બંધાવતા હતા, ત્યારે એક બાજુ મોટા પથ્થર ઉપર રામ પ્રભુ બેઠેલા અને હનુમાનજી, નળ, નીલ વગેરે બધાએ વાનર સેના પથ્થર ઉપર ભગવાનનું નામ લખી દરિયામાં પથ્થર નાખી અને પુલ બનાવતા હતા. બધાએ તાબડતોબ સેવા કરતા હતા, એ શ્રી રામ જય શ્રી રામ એમ કરતા જાય ને પથ્થર નાખતા જાય. એમાં પેલી એક નાની એવી ખિસકોલી, અને એને એવી ભાવના થઈ કે ઓહો, આ બધાએ સેવા કરે છે, હું નાની એવી ભલે ને મોટો પથ્થર ન ઉપાડી શકું, પણ હું એ ભગવાનનું સ્મરણ કરતી કરતી મારાથી થાય એટલી સેવા તો કરું. એટલે એને ધૂળમાં જઈને પહેલાં તો દરિયામાં ભીની થઈ જાય, ધૂળમાં જઈને આખી આળોટી જાય એટલે ધૂળવાળી થઈ જાય. પછી પાછી ભગવાનનું સ્મરણ કરતાં કરતાં દરિયા પાસે જઈ અને પોતાની આમ શરીરને આમ ખંખેરે એટલે ધૂળ બધી એમાંથી ખંખેરે, એટલે એને એમ કે હું એનામાં સેવામાં ભાગીદાર થાઉં. બધાએ મોટા મોટા પથ્થર નાખે અને આ પેલી ધૂળ નાખે. આવી રીતે બિચારી સેવા કરતી હતી. એને ભાવના બહુ ઊંચી કે હું રામ ભગવાનને સેતુ બાંધવામાં મદદરૂપ થાઉં. પણ નાની એવી ખિલકોડી આમથી આમ દોડાદોડ કરે, આમથી આમ દોડાદોડ કરે, અને ઓલા બધા વાનરો એકદમ માથે મોટા પથ્થરનો ભાર અને બધું લઈને જાતા હોય, અને ઓલી ખિલકોડી આમથી આમ દોડે ને એટલે આમ પગમાં આવે, એટલે એને આમ તારવીને જવાનું, પગમાં ન આવી જાય, દબાઈ ન જાય એવું ધ્યાન રાખતું જવાનું, એટલે આડી આવે એવું કરે. એટલે બધા એને આમ મુશ્કેલી થતી હતી ને હનુમાનજીએ જોયું કે આ ખિસકોલી ખાલી રેતી ખંખેરે છે ને પછી નકરી આડી આવે એવું કરે છે, કેટલું કામ ખોટી થાય. એને પહેલાં થોડું કામ આમ પગથી જરીક આમ ખસેડીને તો ખસી નહીં, તોય એનું કામ શરૂ રાખ્યું. પછી હનુમાનજીને એમ થયું કે આ એમ નહીં માને. પછી હનુમાનજીએ જે આમ ઉલાડીને ઘા કર્યો ને એટલે સીધી આમ ઉરલીને રામ ભગવાન જ્યાં બેઠા હતા ને પથ્થર ઉપર, એ બાજુ જઈને આમ ધડ લઈને પડી ગઈ. એટલે થોડીક આમ તમર ચડી ગયું હોય, બેભાન જેવી થઈ ગઈ હોય. રામ ભગવાનની ગિલેરી ઉપર દ્રષ્ટિ પડી, એને એમ દયા આવી ગઈ કે ઓહો, બિચારી સેવા કરતી હતી. તરત એને હાથમાં લઈ અને એને આવી રીતે ઉપર આમ હાથ ફેરવ્યો ને એટલે એના પાછળ વાહામાં સફેદ ધારીઓ પડી ગઈ. પછી ઓલીને અંદરથી આમ ચેતન આવ્યું, કેમ કે ભગવાનનો હાથ ફેર્યો, આંખ ખોલી અને ભગવાન સામે જોયું, ત્યાં તો ભગવાને કીધું કે અરે બિચારી, તું તું તો સેવા કરતી હતી અને તને હનુમાને ફેંકી, ઊભા રહેજો, હમણાં હનુમાનજીની ખબર લઉં. ખિસકોલે કીધું નહીં નહીં પ્રભુ, તમે હનુમાનજીને કાંઈ કહેશો નહીં. ભગવાન કે કેમ? એને તો તને ફેંકી, તું તો સેવા કરતી હતી, સારું કરતી હતી, અને એને તને આવી રીતે ફેંકાય, એને તને આવી રીતે તિરસ્કાર કરાય? ગિલહેરીએ કીધું, ખિસકોલીએ કીધું કે અરે પ્રભુ, તમે હનુમાનજીને કશું કહેતા નહીં હો, કેમ કે જો હનુમાનજીએ મને ન ફેંકી હોત તો શું તમે મને હાથમાં લેવાના હતા?
કેવી ખિસકોલીની સમજણ! આ ખિસકોલીને ફેંક્યું, તિરસ્કાર કર્યું, પણ એને એ મહિમાથી ખમ્યું. રામપ્રભુને ફરિયાદ ન કરી, ફરિયાદ કરતા હતા તોય બંધ રખાયું. એવા મહિમાથી એને તિરસ્કાર સહન કર્યો ને તો જ વહેલાસર ભગવાનનું શરણું તે પામી ગઈ, ભગવાનના ખોળામાં આવી ગઈ. પણ આપણે એના હિતકારી માનીએ અને એને સવળું લઈએ, મહિમાથી સ્વીકાર કરીએ તો પહેલી ખિસકોલીની જેમ આપણે પણ ભગવાનના હાથમાં વહેલા પહોંચી જશું.